વડીલો અને મારા વાલીઓ, મારું નામ દેસાઈ બંસરી અમૃતભાઈ છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ ના આ શુભ પ્રસંગે મને પાણી બચાવ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેથી મને ખૂબ જ આનંદ છે. આપણે ઘણીવાર જોઈએ, આપણે આપણે ખબર છે કે પાણી આપણા જીવન માટે કેટલું જરૂરી છે. પાણી વગર જીવન શક્ય જ નથી. ખેતી હોય, રસોઈ બનાવવી હોય, પીવાનું પાણી હોય, નાહવું હોય, ધોવું હોય, દરેક કામમાં પાણીની જરૂર પડે છે. શું પાણી આપણે બચાવીએ છીએ? ઘણીવાર આપણે જોઈએ છીએ કે નળ ખુલ્લા રહી જાય છે. બ્રશ કરતી વખતે કે નાહતી વખતે પણ પાણી વહી જાય છે. આ નાની નાની ભૂલોને કારણે ઘણું બધું પાણી વેડફાઈ જાય છે. પાણી બચાવવા માટે આપણે શું કરી શકીએ? તો નળ ખુલ્લા ન મૂકીએ, બ્રશ કરતી વખતે નળ બંધ રાખીએ, લીક થતા નળ કે પાઇપને તરત જ રિપેર કરાવીએ, વરસાદના પાણીનો સંગ્રહ કરીએ, બગીચામાં પાણી છાંટવા માટે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરીએ. પાણી બચાવવું એ આપણી સૌની જવાબદારી છે. પાણી એક શિક્ષિત દીકરી સમાજને યોગ્ય દિશા બતાવે છે. પાણી બચાવ યાદ રાખો, જળ એ જ જીવન છે. ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આપણે પાણી બચાવશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.